અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, ડોક્ટર શો કાર્યક્રમ અંતર્ગત હું મોનિકા આપનું હાર્દિક સ્વાગત કરું છું. તમે સૌ કોઈ જાણો છો કે આ કાર્યક્રમ અંતર્ગત આપણે અલગ અલગ તબીબ સાથે તમારી મુલાકાત કરાવીએ છીએ. એ તબીબો સાથે કે જે તમારા સ્વાસ્થ્યને લગતા પ્રશ્નો જે તમારા મનમાં ઉદ્ભવી રહ્યા છે તે તમારી સમસ્યાનું અહીંથી તમને નિરાકરણ મળે છે. હાલમાં સૌથી મહત્વનો પ્રશ્ન થઈ ગયો છે હાડકાને લગતું, કે ભાઈ શરીરના હાડકા દુખે છે, ઘૂંટણ દુખે છે, પગ દુખે છે, પહેલા જેવું સ્ટેમિના નથી, આવા ઘણા બધા સવાલો છે. અને ઘણી વખત એવું થાય છે કે કદાચ માણસ ચાલતા ચાલતા પડી જાય છે અને તેના હાડકા, તેના પગ ફ્રેક્ચર થઈ જાય છે. આવા ઘણા બધા પ્રશ્નો હવે આપણને હાડકાને લઈને ઉદ્ભવવા પામ્યા છે. તો ત્યારે આપણે surat શહેરની અને surat શહેરની સાથે સાથે જે વરાછા વિસ્તારની નામાંકિત હોસ્પિટલ શિવ ઓર્થોપેડિક જે હોસ્પિટલ છે તેના તબીબો સાથે આજે મુલાકાત કરવા જઈશું. તેમની પાસેથી જ તેમનો પરિચય સંપૂર્ણ મેળવવાનો હું પ્રયત્ન કરીશ. સૌપ્રથમ તેમનું સ્વાગત કરીએ છીએ. નમસ્કાર સર, સૌથી પહેલા તમારો પરિચય આપજો દર્શક મિત્રોને.
અ, નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ છે ડૉક્ટર કેતન ખેની અને હું શિવ ઓર્થોપેડિક હોસ્પિટલમાં એઝ અ ઓર્થોપેડિક સર્જન અને જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જન તરીકે છેલ્લા પાંચ વર્ષથી પ્રેક્ટિસ કરું છું.
અચ્છા, અને આપણી સાથે બીજા બી એક તબીબ હાજર છે, હું એમનો પરિચય પણ લેવાનો પ્રયત્ન કરીશ. જી સર, આપનો પરિચય આપજો.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર રવિ વઘાસિયા છે. હું પણ શિવ ઓર્થોપેડિક હોસ્પિટલમાં ડૉક્ટર કેતન ખેની સાહેબ જોડે છેલ્લા બે વર્ષથી કામ કરું છું.
જ્યારે આજે આપણે શિવ ઓર્થોપેડિકના જે તબીબો છે તેમની સાથે મુલાકાત લઈ રહ્યા છે, તો સૌથી અગત્યનો પ્રશ્ન જ મારો એમના માટે એ થશે કે N A B H ની માન્યતા પ્રાપ્ત કરનાર સુરતની પ્રથમ ઓર્થોપેડિક હોસ્પિટલ છે, તો N A B H શું છે, તેની માન્યતા પ્રાપ્ત કરવાથી શું શું ફાયદા થશે, દર્દીઓને કેવી રીતે રાહત થશે, આ તમામ માહિતી જણાવવા માટે તબીબ પાસેથી જ સમગ્ર માહિતી આપણે જાણશું.
એનએબીએચ એક હોસ્પિટલની ગુણવત્તા અને હોસ્પિટલની સેફટી, એની કાર્યક્ષમતા જોવા માટેની એક માન્યતાનું બોર્ડ છે, જેનું હેન્ડલિંગ દિલ્હી અને મુંબઈથી થતું હોય છે. અને એનએબીએચની માન્યતા મળવા માટે હોસ્પિટલને અઢીસોથી ત્રણસો, બસો પચાસથી ત્રણસો ક્રાઇટેરિયા ફોલો કરવાના હોય છે, જેની અંદર અ, દર્દીની અ, સારવારની ગુણવત્તા, દર્દીને થતી કોઈ બી કોમ્પ્લિકેશનની ટ્રીટમેન્ટ, હોસ્પિટલનું ક્લિનિનેસનું એન્વાયરમેન્ટ, સ્ટાફની એજ્યુકેશન, સ્ટાફનો બિહેવિયર, એની સિવાય અ, ઘણી બધા લાઇસન્સ, જેમ કે નાર્કોટિક લાઇસન્સ છે, ફાયર સેફ્ટી લાઇસન્સ છે, બધા જ પ્રોટોકોલ અને લાસ્ટમાં હોસ્પિટલની અંદર થતી સર્જરીમાં જે ઓપરેશન થિયેટર યુઝ થાય છે એ ઓપરેશન થિયેટરની કાર્યક્ષમતા અને એનું ક્લિનિનેસ અને એનું સ્ટેરિલાઇઝેશન પ્રોસેસ, આ બધા જ ક્રાઇટેરિયાનું એક બોર્ડ છે, જે એને ગવર્નિંગ બોડી હોય, જેનું મોનિટરિંગ કરતું હોય છે અને એમના બાદ એ હોસ્પિટલને એનએબીએચનું માન્યતા આપતું હોય છે.
આનાથી દર્દીઓને, મતલબ કે મેઇન વસ્તુ છે કે ભાઈ આપણે જ્યારે બી હોસ્પિટલ ચાલુ કરીએ, મેઇન બેનિફિટ દર્દીઓ સુધી પહોંચતો હોવો જોઈએ આપણો. તો દર્દીઓને મેઇન બેનિફિટ શું મળશે, કારણ કે સુરતની આ પ્રથમ હોસ્પિટલ આપણે કહીએ છીએ?
યસ.
હવે એનએબીએચનું જે માન્યતા મેળવવા માટે હોસ્પિટલનું સ્ટાન્ડર્ડ બહુ જ ઊંચું લઈ જવું પડે અને જ્યારે હોસ્પિટલનું સ્ટાન્ડર્ડ ઊંચું લેવામાં આવતું હોય ત્યારે દર્દીઓને ધ્યાનમાં રાખીને જો હોસ્પિટલનું સ્ટાન્ડર્ડ ઊંચું લેવાતું હોય છે, જેમાં દર્દીની સેફટી, દર્દીની ગુણ ટ્રીટમેન્ટની ગુણવત્તા, આ બધી જ વસ્તુનું સ્ટાન્ડર્ડ નોર્મલ હોસ્પિટલ કરતાં એક લેવલ વધારે સારું થઈ શકે છે.
અ, આપણી હોસ્પિટલની જો વાત કરવામાં આવે તો સ્પેશિયલી મહત્વનું થઈ છે કે સેફટી અને કાળજી, તો એ બાબતમાં શિવ ઓર્થોપેડિક કેવી રીતે આગળ છે?
અ, શિવ ઓર્થોપેડિક હોસ્પિટલ છેલ્લા પાંચ વર્ષથી દર્દીની અ, અ, જે કોઈ બી દર્દી ઇમરજન્સીમાં આવેલું હોય, રેગ્યુલર બતાવવા આવેલું હોય, તો એમને ટાઈમ બાઉન્ડિંગ ટ્રીટમેન્ટ પ્રોવાઈડ કરે છે. એટલે આજે દર્દી એક્સિડન્ટ લઈને આવેલું હોય, કોઈ ઇમરજન્સીમાં આવેલું હોય, તો એના ઇનિશિયલ છ કલાક, બે કલાક કે એક કલાક છે, that is golden hours. એ દર્દીમાં દર્દીને એ દરમિયાન જે ટ્રીટમેન્ટ મળતી હોય છે એ એમની મેક્સિમમ રિકવરી ઉપર ડિપેન્ડ થતું હોય છે. તો દર્દીને ટાઈમ બાઉન્ડેડ ટ્રીટમેન્ટ એટલે ઇમરજન્સીમાં સારવાર મળી રહે છે, ગુણવત્તાવાળી ટ્રીટમેન્ટ મળી રહે છે અને experience orthopedic surgeons, experience R M O doctors અને nursing staff, well educated nursing staff એમને proper treatment with proper guidance આપે છે. અને શિવ ઓર્થોપેડિક હોસ્પિટલ એમના કામના કારણે અ, લાંબા ટાઈમથી એનએબીએચની પ્રોસેસમાં સફળ રહી છે.
અ, આપણી સાથે જે અન્ય એક તબીબ છે તેમની સાથે પણ આપણે જે વાત જે આપણી શિવ ઓર્થોપેડિક વિશે તમામ જાણકારી મેળવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, તેમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું કે તમે જે સ્ટાફ મૂક્યો છે તો ઘણી વખત એવું થઈ જાય છે કે મોટા ભાગે વહેલામાં વહેલી તકે સ્ટાફ બધો ભરી દેવામાં આવે છે, તેના એજ્યુકેશન બાબતે તેનામાં કેટલી તેણે કેટલી તાલીમ લીધી છે તેના બાબતે ધ્યાન નથી આપવામાં આવતું, તો એ બાબતે શિવ ઓર્થોપેડિક બીજાથી અલગ કેવી રીતે તરી આવે છે?
હવે અમારે અહીંયા છે ને શિવ હોસ્પિટલમાં જે સ્ટાફ જે ભરતી કરવા માટે એક અલગ પેનલ બનાવેલી હોય, જે એનએબીએચની જે ગુણવત્તા હોય એ પ્રમાણે જે તાલીમ એણે લીધી હોય, એને હોસ્પિટલમાં કેટલી જગ્યાએ અનુભવ છે, કેટલો અનુભવ છે, અને અમે એનું ઇન્ટરવ્યૂ લઈને પછી ડૉક્ટર, આરએમઓ બધા જ જોડે અમે ઇન્ટરવ્યૂ લેવડાવીએ અને પછી છેલ્લે અમે નક્કી કરીએ કે નર્સિંગ સ્ટાફ છે આપણે લેવો કે નહીં, બરોબર?
અ, ઘણી વખત એવું થાય છે કે અ, જ્યારે દર્દીઓ આવે છે તો દર્દીઓને સમજાવવાનું ઘણું અઘરું થઈ જાય છે. ઘણા ક્રિટિકલ કેસ એવા હોય છે, તો ત્યારે એક તબીબ તરીકે તમે તેમને કેવી રીતે હેન્ડલ કરો છો અને કેવી રીતે દર્દીને પણ સમજાય અને એ ક્રિટિકલ કન્ડિશનને એ ફેસ કરી શકે એના માટે તમારી ભૂમિકા કેવી રહે છે?
અ, દર્દી જ્યારે બી હોસ્પિટલમાં આવતું હોય છે ઇમરજન્સી સારવાર લેવા માટે કે કોઈ બી દુખાવા માટે, નોર્મલી પીડિત અવસ્થામાં જ હોય છે, એટલે એમની માનસિકતા કે માનસિક રીતે ત્રસ્ત થયેલું જ હોય છે. તો અમે પહેલાં તો દર્દીની અ, માનસિક કન્ડિશનને સમજીને એમનો જે બી પેઇન મેનેજમેન્ટ થતું હોય એ પહેલાં પ્રાયોરિટી બેઝ ઉપર કરીએ છીએ. એક્સપિરિયન્સ સ્ટાફ અને એક્સપિરિયન્સ ડૉક્ટરની ટીમ સાથે પહેલાં પહેલી પ્રાયોરિટી આપીએ છીએ કે પેશન્ટને ઇમરજન્સીમાં જે સારવાર મળવાની છે એ અમુક વિથિન ટાઈમ લિમિટની અંદર મળી જાય અને એના પછી પેશન્ટને પ્રોપર શિફ્ટિંગ, જેમ કે એમને સ્પેશિયલ રૂમ હોય કે કોઈ બી કેટેગરીમાં હોય, એ પ્રોપર શિફ્ટિંગ કરાવીએ છીએ. શિફ્ટિંગ માટે બી રેગ્યુલર સ્ટાફ રાખેલા હોય છે, જે પ્રોપર શિફ્ટ કરતા હોય છે પેશન્ટને અને શિફ્ટિંગ વખતે બી પેશન્ટની પ્રોપર કેર રાખીએ છીએ. અને એમના માટે જે આપણે ડિજિટલ એક્સરે મશીન હોય, જે ડીઆર સિસ્ટમ કહેવાય, પછી ઓટીની અંદર જે સીએમ મશીન હોય, એ બધી અત્યાધુનિક જે સુવિધાઓ છે એ બધી હોસ્પિટલની અંદર ઇન હાઉસ પ્રોવાઈડ કરેલી છે.
અચ્છા, સાથે જ અમને એ જણાવજો કે તમારા તમારે જ્યારે હોસ્પિટલની અમે પોતે મુલાકાત લીધી તો સાથે જોવા મળ્યું કે તબીબથી લઈને સ્ટાફ સુધી બધા જ યંગ જનરેશનના છે, આજની પેઢી છે એમ. તો આપણે પહેલા હંમેશા એવું માનતા હતા કે ભાઈ, જેને જેટલો વધારે અનુભવ હોય એટલી સારી સર્જરી કરી શકે છે, એટલું સારું નિદાન કરી શકે છે. તો ત્યારે તમે તમારા પેશન્ટને એ વસ્તુ કેવી રીતે સમજાવી શકો છો કે ભાઈ, યંગસ્ટર પર પણ તમે ભરોસો મૂકી શકો છો અને તેઓ પણ એટલી જ સારી સર્જરી કરી શકે?
આપણે જે એનએબીએચની જે વાત કરી, હવે તમે અહીંયા જે આપણે હોસ્પિટલમાં જે સ્ટાફ છે, આરએમઓ ડૉક્ટર છે કે કોઈ પણ ઓર્થોપેડિક સર્જન બહારથી આવતા હોય, બધા જ એનએબીએચના પ્રોટોકોલ પ્રમાણે જે રીતે એમનું ક્વોલિફિકેશન હોય એ રીતે આપણે એમને વેલ ટ્રેન કરેલા હોય એ સ્ટાફ જ રાખીએ છીએ. એટલે જે અનુભવ અને એમનું જે એજ્યુકેશન, આ બે છે મેચ થાય એવો જ સ્ટાફ આપણે રાખીએ કે જેથી ડૉક્ટર સાથે કામ કરવામાં દર્દીને કોઈ તકલીફ ન થાય.
અચ્છા, ડોક્ટર કેતન, તમારા જે આ શિવ ઓર્થોપેડિક છે એને આ જગ્યા પર પાંચ વર્ષ થઈ ગયા. પાંચ વર્ષનો એવો કોઈ ક્રિટિકલ કેસ તમે અમારા દર્શક મિત્રો સાથે શેર કરવા માંગશો કે જેને જ્યારે તમે એને ઓપરેટ કરતા હતા તમે પોતે પણ કદાચ એવું વિચારતા હતા કે કાશ આજે ભગવાન મને હેલ્પ કરે ને બસ મારું આ પેશન્ટ જે છે તેને હું સહી સલામત હું આ સર્જરીમાંથી એ કરું?
નોર્મલી દર્દીઓ તો અલગ અલગ કન્ડિશનમાં આપણી પાસે આવતા જ હોય છે. બેઝિકલી શિવ ઓર્થોપેડિક હોસ્પિટલ આ વર્ક કરે છે knee replacement, hip replacement, complex trauma surgery અને સ્પાઇન સર્જરી. આ સિંગલ એવું ઓર્થોપેડિક યુનિટ છે જ્યાં ઓર્થોપેડિકને લગતી તમામ સારવાર, જેમ કે દૂરબીન દૂરબીનથી થતા ઘૂંટણના લિગામેન્ટ, ખભાના લિગામેન્ટની સારવાર હોય કે પછી જોઈન્ટ રિપ્લેસમેન્ટ જે હાલમાં ટ્રેન્ડિંગ છે, જે maximum number of joint replacement with good quality and good care Shiv ઓર્થોપેડિકે provide કરેલું છે. એમની સાથે હિપ રિપ્લેસમેન્ટ એટલે થાપાના ગોળાનું રિપ્લેસમેન્ટ, આ બધી સર્જરીઓ છે એ શિવ ઓર્થોપેડિક હોસ્પિટલમાં ઘણા લાંબા ટાઈમથી થતી આવે છે. જ્યારે સૌરાષ્ટ્ર બાજુથી ઘણા પેશન્ટ આવતા હોય કે જે ટોટલી વ્હીલચેર બાઉન્ડ હોય, એટલે વ્હીલચેર કે સ્ટ્રેચર સિવાય ચાલી જ ના શકતા હોય અને એકદમ પગ ક્રોસ થઈ ગયા હોય, અને એ એવા કેસીસ જે સૌરાષ્ટ્રમાં ઘણી બધી હોસ્પિટલમાં બતાવીને આવેલા હોય, જેમને એવું સમજાવવામાં આવેલું કે આમાં અમારાથી કંઈ પોસિબલ નથી. આવા ઘણા કેસીસ છે જે શિવ ઓર્થોપેડિક હોસ્પિટલ દ્વારા ટેકલ કરવામાં આવ્યા છે અને હાલમાં એમની રૂટીન લાઈફ પર આવી ચૂક્યા છે અને એ બી એમના અમારા વેલવિશર છે અને એમના બી આશીર્વાદ છે અમારી પાસે કે અમે આવા ડિફિકલ્ટ કોમ્પ્લેક્સ વસ્તુ બી આસાનીથી પાર પાડી લઈએ છીએ.
અચ્છા, શિવ ઓર્થોપેડિકમાં અન્ય કયા કયા પ્રકારની સુવિધાઓ આપવામાં આવે છે?
શિવ ઓર્થોપેડિક હોસ્પિટલ એક મલ્ટી લેવલ ઓર્થોપેડિક કોમ્પ્લેક્સ સમજી શકો તમે, જ્યાં નાનામાં નાના ફ્રેક્ચરથી શરૂ થઈને કોમ્પ્લેક્સ ટ્રોમા, જેને કહી શકીએ કે પોલીટ્રોમા, એટલે ઘણા બધા બોન ફ્રેક્ચર હોય, એ બધું ટ્રીટમેન્ટ પોસિબલ છે. આપણી પાસે ત્રણ ઓપરેશન થિયેટર છે, જેમાં બે મોડ્યુલર ઓપરેશન થિયેટર છે અને એક માઇનર ઓપરેશન થિયેટર છે. મોડ્યુલર ઓપરેશન થિયેટર એ લેમિનાર બેઝ છે, એટલે એમની એમનું જે સ્ટેરિલાઇઝેશન યુનિટ છે એ આપણે બોમ્બેની આલ્ટસ કરીને ટીમ છે એમની પાસે બનાવેલું છે. જેમના ગુણવત્તાના ક્રાઇટેરિયા એટલા સારા હોય છે કે દર્દીને ઇન્ફેક્શનના ચાન્સ નહિવત માત્ર થઈ જાય છે. દર્દીને ઓપરેશન કર્યા બાદ જે ચેપ લાગવાની શક્યતા હોય, ઘણા ડાયાબિટીસના દર્દી હોય, ઘણા ઉંમરલાયક દર્દી હોય, જેમની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય, એ બધા દર્દીઓને તમે એ ઓપરેશન થિયેટરમાં ઓપરેશન કરવાથી ચેપ લાગવાની શક્યતાઓ નહિવત બરાબર થઈ જાય છે. એટલે એ જે હાઈ એન્ડ સર્જરી કહી શકો એ પ્રમાણે આપણી પાસે high end modular operation theatre છે, જેમાં ઘૂંટણના ઓપરેશન, ઘૂંટણ બદલવાના ઓપરેશન, ઘૂંટણના લિગામેન્ટના ઓપરેશન, થાપાના ગોળાના ઓપરેશન, ખભાના લિગામેન્ટના ઓપરેશન અને જુદી જુદી જાતના ફ્રેક્ચરના ઓપરેશન આ આપણે સોમથી શુક્રવાર સુધીમાં રેગ્યુલર ટાઈમમાં કરીએ છીએ. શનિવાર આપણે ડેડિકેટેડ મણકાના ઓપરેશન માટે રાખેલો છે, જે આપણી પાસે સુરતના એમ જ ગુજરાતના ખ્યાતનામ સ્પાઇન સર્જન છે ડૉક્ટર રવીશ પટેલ, ડૉક્ટર અલ્પેશ તુંબડિયા, ડૉક્ટર રોહિત દાલક. આ બધા સર્જન જે આપણે અહીંયા આવીને વિઝિટિંગ સર્જન તરીકે આવે છે અને સ્પાઇન સર્જરીનો દર્દીઓને લાભ આપે છે.
ડોક્ટર રવિ, અમને એ જણાવજો કે અત્યાર સુધીની એવી માન્યતા હતી કે ભાઈ વધારે કોમ્પ્લિકેટેડ વાળો કોઈ કેસ છે અથવા તો કંઈક વધારે તકલીફ વાળું છે તો ચલો અમદાવાદ જઈએ, ચલો બોમ્બે જઈએ, તો ત્યારે આવા પેશન્ટ સુરતમાં જ સર્જરી કરાવે, એના માટે તમારા પ્રયત્ન કયા પ્રકારના રહે છે?
પહેલાં તો જે રીતે કેતન સાહેબે વાત કરી એ રીતે કે આ એક એવું યુનિટ છે કે બધી જ વસ્તુ, કે કોમ્પ્લેક્સ ટ્રોમા હોય કે જોઈન્ટ રિપ્લેસમેન્ટ હોય કે આર્થ્રોસ્કોપિક કોઈ પણ સર્જિકલ પ્રોસિજર કરવાની હોય કે સ્પાઇન સર્જરી છે, આ બધી જ સુવિધાઓ આપણે અહીંયા ઉપલબ્ધ છે. તો હોસ્પિટલ બધી સુવિધાઓ પ્રોવાઈડ કરે છે અને પ્રોવાઈડ કરવા માટે ડૉક્ટરો જે સ્ટાફ છે એ અત્યંત જે આધુનિક પદ્ધતિઓથી ઓપરેશન કરે છે. બધી જ સુવિધાઓ અહીંયા પણ હોસ્પિટલમાં છે. તો અમદાવાદ જે અત્યારે એવો ફેઝ આખો ટ્રેન્ડ બદલાય છે કે પહેલાં લોકો એવું વિચારતા હતા કે મણકાનું ઓપરેશન છે કે આપણે એકવાર જીવનમાં ખોલાવવાનું હોય તો એ આપણે સારા ડૉક્ટર પાસે ખોલાવે. તો અત્યારે એવું વિચારવાની જે પદ્ધતિ, આખો ટ્રેન્ડ છે એ બદલાઈ રહ્યો છે. ડૉક્ટરો બધા અહીંયા આપણે હોસ્પિટલને બધું સુવિધા બધું વ્યવસ્થિત છે, તો બધું છે એ હવે સુરતમાં ઉપલબ્ધ છે, ડૉક્ટરોની ટીમે ઉપલબ્ધ છે અને આપણે અહીંયા બધું ઉપલબ્ધ છે, એટલે કોઈ આખું ટ્રેન્ડ છે ચેન્જ થાય છે.
અચ્છા, ડોક્ટર કેતન, અમને આપણે સરકારી યોજના વિશેની થોડી માહિતી આપજો, કારણ કે વ્યક્તિ દરેક વખતે જરૂરી નથી હોતું, કારણ જે મેડિકલ જે બધી ટ્રીટમેન્ટ છે ઘણી કોસ્ટલી થઈ રહી છે, તો ત્યારે એવું ઈચ્છે કે સરકાર તરફથી કોઈક સહાય મળે, તેની યોજનાનો એ ખરેખર લાભ લઈ શકે, તો તેના માટે શિવ ઓર્થોપેડિક કેવી રીતે સહાયરૂપ થઈ શકે?
શિવ ઓર્થોપેડિક હોસ્પિટલ એ સરકારી યોજનાઓ સાથે છેલ્લા પાંચ વર્ષથી સંકળાયેલી છે, જેમાં મુખ્યમંત્રી અમૃતમ અને આયુષ્યમાન કાર્ડ યોજના છે, જેમની અંદર દર્દીઓને દસ લાખની વીમા સહાય મળે છે, જેમાં વિવિધ ઓપરેશન જેમ કે ઘૂંટણ બદલવાના, થાપાના ગોળાના, લિગામેન્ટના, શોલ્ડરના, એટલે આમ ગણીએ તો ઓર્થોપેડિકને લગતી તમામ સારવાર જે શિવ ઓર્થોપેડિક હોસ્પિટલની અંદર આયુષ્યમાન કાર્ડ અને મુખ્યમંત્રી અમૃતમ યોજનામાં મળી રહેવા પાત્ર છે. આ સિવાય એક બીજી યોજના છે જેને વાહન અકસ્માત યોજના છે, જે gujarat સરકાર દ્વારા સંચાલિત યોજના છે. કોઈ બી રોડ એક્સિડન્ટ થાય છે, અડતાલીસ કલાકની અંદર કોઈ બી ફ્રેક્ચરની સારવાર થાય, ઇમરજન્સીમાં જે સારવાર લેવામાં આવતી હોય છે એ અડતાલીસ કલાકમાં પચાસ હજાર સુધીની સહાય ગવર્મેન્ટ હોસ્પિટલ જે પ્રોવાઈડ કરે છે એ શિવ ઓર્થોપેડિક હોસ્પિટલમાં એ સારવાર ઉપલબ્ધ છે. અને શિવ ઓર્થોપેડિક હોસ્પિટલમાં ગવર્મેન્ટને લગતી આ યોજનાઓનો લાંબા ગાળાથી અને સૌથી મોખરે રહીને લાભ આપવામાં આવે છે.
અને વધારે સમય ન લઈશ, કારણ કે તમે તમારા પેશન્ટોની સાથે સાથેના વચ્ચેના સમયમાં તમે અમને તમારો કિંમતી સમય આપ્યો છે. પણ એક સૌથી મહત્વનો પ્રશ્ન આપને પૂછીશ અને સાથે અભિનંદન પણ પાઠવીશ કે મુખ્યમંત્રી દ્વારા આપનું સન્માન કરવામાં આવ્યું છે, તમને એવોર્ડ આપવામાં આવ્યો છે, તેના વિશે બી દર્શક મિત્રોને થોડી માહિતી આપી દેજો.
લાસ્ટ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી થ્રીમાં જ્યારે સર્વે થયો હતો ત્યારે ગુજરાતની અંદર મેક્સિમમ સૌથી વધારે અને સૌથી ક્વોલિટી બેઝ જોઈન્ટ રિપ્લેસમેન્ટના જે ક્રાઇટેરિયા હતા એ ક્રાઇટેરિયાના બેઝ ઉપર ગુજરાતના શ્રેષ્ઠ ઓર્થોપેડિકમાં જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જન તરીકેનો મને એવોર્ડ મુખ્યમંત્રીના હાથે મળેલો છે. અને એ અમે શિવ ઓર્થોપેડિક હોસ્પિટલમાં છેલ્લા પાંચ વર્ષ જે અમારા ક્વોલિટી કેરથી કામ કરીએ છીએ એના બદલ અમને મળેલું સન્માન છે અને એ અમારા દર્દીઓના આશીર્વાદથી જ અમને મળેલું છે.
અચ્છા, અંતમાં તમે દર્શક મિત્રો કે ધારો કે તમારો કોઈ વ્યક્તિ કોન્ટેક્ટ કરવા માંગતું હોય તો તે તમને કેવી રીતે સંપર્ક સાધી શકે તે પણ તમે તેમને જણાવી દેશો.
યસ, શિવ ઓર્થોપેડિક હોસ્પિટલના કોન્ટેક્ટ માટે જે નંબર છે એ આપણે દર્શાવી દઈએ છીએ અને એમની સાથે ગૂગલ, ઇન્સ્ટાગ્રામ, સોશિયલ મીડિયાના બીજા પ્લેટફોર્મ છે, ફેસબુક, એમાં શિવ ઓર્થોપેડિકના પેજીસ છે. તમે એના ઉપર દર્દીના રિવ્યૂ જોઈ શકો છો, પેશન્ટના ટેસ્ટિમોનિયલ જોઈ શકો છો અને હોસ્પિટલ વિશે કોઈ બી માહિતી મેળવી હોય તો હોસ્પિટલના કોન્ટેક્ટ નંબર ઉપર તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરીને જાણકારી મેળવી શકો છો.
જી સર, આપનો પરિચય?
આ મારું નામ ડૉક્ટર અલ્પેશ અડિયા, એમડી એનેસ્થેટિસ્ટ છું. હું શિવ ઓર્થોપેડિક હોસ્પિટલમાં કામ કરું છું એનેસ્થેસિયા તરીકે અને પેન મેનેજમેન્ટ ડિપાર્ટમેન્ટ મારો છે અને પેન ફિઝિશિયન મેં ફેલોશિપ કરેલી છે.
અચ્છા અચ્છા, પેઇન મેનેજમેન્ટ વિશે થોડી માહિતી આપજો.
પેન મેનેજમેન્ટમાં દર્દી આખી અલગ મોડાલિટી છે ટ્રીટમેન્ટમાં. એમડી તરીકે આપણે ઇન્ટર ઇન્ટરવેન્શન કરીએ, કોઈ પણ પેશન્ટને કયા કારણોસર પેન થાય એનો કોઝ રૂલ આઉટ કરીએ, પછી એ પ્રમાણે એની બધી ટ્રીટમેન્ટ મોડાલિટી કરીએ. એમ અમારી પાસે અહીંયા અમે મેન તો આમાં આરએફ ને એ બધું કરીએ, રેડિયો ફ્રિકવન્સી એબ્લેશન, જે બેક એકના દર્દીઓ એની માટે, પછી ની ક્રોનિકની પેન હોય તો એમાં જેનિક્યુલર નર્વનું રેડિયો ફ્રિકવન્સી એબ્લેશન અમારી પાસે અત્યારે લેટેસ્ટ ટેકનોલોજી છે એની માટે.
અચ્છા.
એનાથી બધું એડવાન્સ કહેવાય.
અચ્છા, શિવ ઓર્થોપેડિકના ઓટી રૂમ વિશેની માહિતી આપજો, કારણ કે હંમેશા કહેવાયું છે કે અ- અ- આધુનિક, અત્યાધુનિક તમારો ઓટી રૂમ છે, તો તેમાં કયા પ્રકારની ટ્રીટમેન્ટ, કેવી રીતે આખી કાર્યપ્રણાલી છે?
અમારે અત્યારે આધુનિક રીતે છે કે અમારે ઓટી રૂમ છે આખો. આ અમારે લેમિનાર ઓટી રૂમ છે. આ લેમિનારના બેનિફિટ એ હોય કે લેમિનાર ફ્લો આવે, આમાંથી કોઈ પણ વન વે ફ્લો જાય આમ જાય, એટલે આમાં અવરની એક જ ડાયરેક્શનમાં લેમિનાર તરીકે હવાની અવર જવર થાય, એ માટેનો આખો ફ્લો હોય. આમાં ઇન્ફેક્શનનો રેશિયો સાવ ઓછો હોય, પેશન્ટ પ્રાયોરિટી સારી રહે. અને બીજું, અમારે એમાં ઓપરેશન થિયેટરમાં વર્ક સ્ટેશન ને બધું એવેલેબિલિટી, કોઈ પણ ક્રિટિકલ પેશન્ટ હોય તો પણ અમે કરી શકીએ, સારું રહે. વર્ક સ્ટેશનને લીધે એનેસ્થેસિયામાં દેવામાં બધી રીતે બેનિફિટ રહે દર્દીના. દર્દીને સેફ્ટી, એની પ્રાયોરિટી આમાં લેમિનાર ફ્લોને લીધે અને ઓટીનું જે કોમ્પ્લેક્સ મોડ્યુલર ઓટી છે એને લીધે વધુ સારું રહે.
અચ્છા, ક્રિટિકલ પેશન્ટ માટેની અ, તમારી ટ્રીટમેન્ટ કરવાની પદ્ધતિ કયા પ્રકારની રહે છે?
અમે ક્રિટિકલ પેશન્ટને અહીંથી કરીએ, પછી બાજુમાં જ અમારે આઈસીયુ છે, ઇન્ટેન્સિવ કેર યુનિટ, ત્યાં અમે એને મેનેજ કરીએ. ત્યાં અમારી પાસે વેન્ટિલેટર, ડિફિબ્રિલેટર, ટોટલ આઈસીયુને લગતી સુવિધા રહે, ત્યાં રાખીએ છીએ દર્દીને અહીંથી લઈ જઈને આઈસીયુ.
અચ્છા, અન્ય ઓર્થોપેડિક હોસ્પિટલ કરતા શિવ ઓર્થોપેડિક હોસ્પિટલ કેવી રીતે અલગ કરી આવે છે?
શિવ ઓર્થોપેડિક હોસ્પિટલ એ રીતે તરી આવે કે એમની અમારે અહીંયા ક્વોલિટી સ્ટાન્ડર્ડાઇઝેશન સારું છે, હેલ્થ કેર દેવાનું સારું છે, નંબર ઓફ પેશન્ટને બધું રીતે એનો ઇન્ફેક્શન રેશિયો અમારે બધું ઓછો છે અહીંયા. ને NABH અમારી પાસે છે, જે લેવલ સેકન્ડ ટુ લેવલનું એક જ સુરતની એવી હોસ્પિટલ છે કે જેની પાસે NABH છે સિંગલ સ્પેશિયાલિટી, બાકી કોઈ બીજી હોસ્પિટલ પાસે એ નથી. એ NABH એ વસ્તુ છે, એ તમારી હોસ્પિટલમાં જે સુવિધાઓ આપો છો એને સ્ટાન્ડર્ડાઇઝ કરતું ક્રાઇટેરિયા છે. એ તમારે બતાવે કે સુવિધા કેટલી સારી આપે છે હોસ્પિટલ તરફથી, કેટલું મેનેજમેન્ટ સારું છે, બધું એ NABH બતાવે.
તો દર્શક મિત્રો, ડોક્ટર શો કાર્યક્રમ અંતર્ગત આજે આપણે જોડાયા હતા શિવ ઓર્થોપેડિકના ડોક્ટર કેતન અને ડોક્ટર રવિ સાથે, કે જે હોસ્પિટલ છે તે NABH નો અ, જે પ્રમાણ છે તેને પ્રાપ્ત કર્યું છે. સુરતની પ્રથમ ઓર્થોપેડિક હોસ્પિટલ છે અને સાથે જ મુખ્યમંત્રીના હસ્તે જેમને સન્માનવામાં આવ્યા છે તેવા તબીબ સાથેની આજની આ મુલાકાત ચોક્કસ તમારા માટે પણ રસપ્રદ રહી હશે. વધારે માહિતી માટે તેમનું ફેસબુક પેજ છે, તેમનું ઇન્સ્ટાગ્રામ પેજ છે, તમામ સોશિયલ મીડિયાના પેજ પર પણ તેઓ અવેલેબલ છે, ત્યાં પણ તમે તેમનો સંપર્ક સાધી શકો છો. હાલમાં રજા લઈએ, ફરી મળીશું નવા જ તબીબ સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.